જય સ્વામિનારાયણ મિત્રો, હું છું Darshana, Darshna's food and kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગોળ અને તલની ચીક્કી. ખાસ કરીને હમણાં ચોથ ગઈ, એ ચોથમાં આ ખાસ બનાવવામાં આવે છે. આપણે તો અહીંયા ઉત્તરાયણ પર ચીક્કી બનતી જ હોય છે અને ખાસ કરીને શિયાળામાં તલની ચીક્કી બનાવવામાં આવે છે. તલની ચીક્કી ખાવાના ઘણા બધા ફાયદા છે, તો આપણે તેના ફાયદા પણ જોઈશું અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી અને બજાર જેવી આ રીતે ચોસલા પાડીને, એક સરખા ચોસલા પાડીને ચીક્કી બનાવીએ. માત્ર દસ જ મિનિટમાં ગોળ અને તલથી આ ચીક્કી બની જાય છે. ખૂબ ઓછા સમયમાં અને ખૂબ જ ઝડપથી બની જાય છે. બસ તેમાં અમુક ટિપ્સનું થોડું ધ્યાન રાખવાની જરૂર છે, જેથી તમારી ચીક્કી એકદમ સરસ આ રીતની ક્રિસ્પી બનશે. તમે જોઈ શકો છો કેટલી પતલી બજાર જેવી એક સરખા પીસમાં તૈયાર થઈ છે આ તલ સાંકડી. તમે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરળ રીતે બની જાય છે. અહીં બધી જ ટિપ્સનું આપણે ધ્યાન રાખીને આ બજાર જેવી જ એકદમ ટેસ્ટી તલની સાંકડી અથવા તો તલ ચીક્કી બનાવી છે અને તલ પાપડ પણ કહેવામાં આવે છે. તો ઉત્તરાયણમાં ખાસ આ બધી વાનગીઓ બનતી જ હોય છે. તો ચાલો આપણે ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. Darshana food and kitchen hub channel પર જઈને અને વધારે તમે ડિટેલમાં જોઈ શકો છો. તો સૌથી પહેલાં અહીંયા બે વાડકી જેટલા તલ અને બે વાડકી જેટલો ગોળ લીધો છે. બંને ગોળને છીણીને રાખ્યો છે અને તલને એક પેનમાં એડ કરી દઈશું. ત્યારબાદ તેને શરૂઆતમાં મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે રોસ્ટ કરીશું. ત્યારબાદ થોડા ચીટકવા આવે એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. ત્યારબાદ તેને થોડીક વાર માટે શેકીને પછી એક બીજા વાસણમાં લઈ લેવું. તો અહીંયા આપણે થાળીમાં લઈ લઈશું. ત્યારબાદ આ પેનમાં પહેલાં આગળ પણ ચીક્કી બનાવેલી છે, તેથી થોડોક ભાગ ગોળનો રહેલો છે, તેનો કશો વાંધો નહીં. પણ અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું. પાણી એડ કરવાથી જે ચોટેલો ભાગ છે એ તો વાંધો નહીં આવે, એની સાથે અહીંયા આપણે જ્યારે આ ગોળ એડ કરીએ છીએ તો ગોળમાં બધા એક સરખા પીસ નથી હોતા. આ છીણેલો ગોળ લીધો છે છતાં પણ કોઈક નાના મોટા હોય છે, જેથી ગોળ લિક્વિડ ફોર્મમાં આવી જાય ત્યાં સુધી તેનું બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જશે અને એક સરખું ગોળ કૂક થશે. તો બે વાડકી ગોળની સામે બે વાડકી તલ લીધા છે. આ પ્રમાણ એકદમ પરફેક્ટ છે, જેથી આપણે આ ચીક્કીને બરાબર પતલી બનાવી શકીશું અને એકદમ સ્પ્રેડ કરી શકીશું. તો શરૂઆતમાં ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું, ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરી દઈશું. તમે જોઈ શકો છો બે ત્રણ ઉભરા આવી ગયા છે અને ગોળ એકદમ સરસ પીગળી ગયો છે. તેમાં શાઇનિંગ માટે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ત્યારબાદ ફરીથી તેને હવે ધીમી આંચ ઉપર કૂક થવા દઈશું.
હવે એવું લાગે છે કે ગોળ થવા આવ્યો છે, તો તમે તેને બે ત્રણ મિનિટ બાદ આ રીતે પાણીના એક બાઉલમાં એડ કરીશું એક બે ટીપા, અને પછી આ રીતે હાથથી હલાવીને થોડીવાર રહીને તેને બહાર કાઢીને પછી ચેક કરીશું. આ રીતે તોડીશું, તોડીએ તો તમે જોઈ શકો છો ખેંચાય છે, એનો મતલબ હજુ પાયો કાચો છે. તો તેને ફરીથી આપણે ગોળમાં એડ કરી દઈશું અને હજુ બે મિનિટ માટે કૂક થવા દઈશું અને સતત હલાવતા રહીશું અને ફરીથી આ રીતે ચેક કરીશું. તો ગોળનો પાયો જો પરફેક્ટ તૈયાર થઈ જાય ને તો આ રીતે ગોળ તૂટી જશે. તૂટી જાય એનો મતલબ કે એકદમ ક્રિસ્પી તૈયાર થશે. હવે તેમાં ફરસી અને ખસ્તા ચીક્કી બનાવવા માટે વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરીશું અને ફટાફટ મિક્સ કરી લઈશું. બેકિંગ સોડા એડ કરવાથી ચીક્કી એકદમ ખસ્તા તૈયાર થાય છે. તરત જ તેમાં હવે તલ જે આપણે શેકીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને હવે ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની અને ફટાફટ તલ અને ગોળ બંનેને મિક્સ કરી લેવાના. સારી રીતે મિક્સ થશે ને એટલે ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું. સાથે અહીંયા આપણે પ્લાસ્ટિકને પણ તેલથી અથવા તો ઘીથી ગ્રીસ કરીને રાખવું. તો અહીંયા ઉપર અને નીચે મૂકવાનું બંને પ્લાસ્ટિકને ઘીથી ગ્રીસ કરી દીધા છે. તેની ઉપર આ ગોળ અને તલનો માવો લઈ લઈશું. ત્યારબાદ ચવેથા પર ચોંટેલું હોય તેને પણ બધું ચમચી વડે હટાવી લઈશું. ત્યારબાદ આ માવાને આ રીતે પ્લાસ્ટિક મૂકીને પહેલાં થાબડી લેવું, એટલે એક સરખા લેવલમાં થઈ જાય અને એક સરખું એકબીજાની સાથે જોઈન્ટ પણ થઈ જાય. ત્યારબાદ હવે તેને સ્પ્રેડ કરવા માટે એક વાડકીની મદદ લઈશું અને ફટાફટ તેને સ્પ્રેડ કરી દઈશું. જેટલી પતલી ચીક્કી તૈયાર કરવી હોય એટલું આપણે તેને સ્પ્રેડ કરવું. મારે અહીંયા બજાર જેવી એકદમ પતલી ચીક્કી જોઈએ છે, તેથી તેને આ રીતે વેલણ દ્વારા પણ આપણે તેને સ્પ્રેડ કરીશું અને ઝડપથી તે સ્પ્રેડ થઈ જાય તે માટે વચ્ચે તેમાં થોડા બે ત્રણ ચપ્પાની મદદથી કાપા પાડી દેવા, એટલે જ્યાં ભાગ મોટો અને જાડો દેખાય છે એ ભાગમાં આ રીતે કાપા પાડવાથી એ જગ્યા ખાલી થશે અને એ પણ ભરાઈ જશે. તો આ સ્ટેપ ખૂબ ઝડપથી ગરમ હોય ને ચીક્કી ત્યારે જ કરવાનું. તો ફટાફટ આ સ્ટેપ કરીને પછી ફટાફટ તેની ઉપર કટ માર્ક લગાવીશું. તો આ સ્ટેપ આપણે ખૂબ ઝડપથી કરીશું. ચપ્પાની મદદથી તેની ઉપર કટમાર્ક લગાવીશું. અહીંયા તલ અને ગોળ બંને આપણે બે બે વાડકી લીધા છે, એટલે ચીક્કીનું પ્રમાણ અહીં વધારે થાય છે. એક મોટો ડબ્બો ભરીને ચીક્કી તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. હવે ચીક્કી જ્યારે ઠંડી પડે ને ત્યારે જ તેને આ રીતે તોડવાની. અત્યારે ગરમ ગરમ તોડી તો તમે જોઈ શકો છો થોડી સ્પ્રેડ થાય છે, પણ ઠંડી પડ્યા પછી તમે તેને તોડશો ને તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી અવાજ આવશે.
તો લગભગ અડધા કલાક માટે આપણે ચીક્કીને ઠરવા દીધી. ત્યારબાદ હવે હવે આ રીતે હાથથી તોડીને તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે એક સરખા પીસમાં કટ થાય છે. આપણે તેના એક સરખા કટમાર્ક લગાવ્યા છે. જે રીતના કટમાર્ક છે ને એ જ રીતની ચીક્કી તૂટે છે. તો તમારી પણ ચીક્કી આ જ રીતની બનશે. બસ અમુક ટિપ્સને ફોલો કરતા રહેજો કે ગોળ અને તલનું પ્રમાણ એક સરખું રાખવું, ગોળનો પાયો પરફેક્ટ થયો છે કે નહીં તે તમને બતાવ્યું એ રીતે જ જોવાનું. ક્રિસ્પી તેનો અવાજ આવે ત્યાં સુધી આપણે ગોળનો પાયો થવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની. પાયો થઈ જાય એટલે તરત જ તલ એડ કરીને ગોળ અને તલને બરાબર મિક્સ કરી લેવાના અને જેવા મિક્સ થાય એ રીતે તરત જ તેને પ્લાસ્ટિક ઉપર સ્પ્રેડ કરી દઈશું. સ્પ્રેડ થાય એટલે તરત જ તેની ઉપર કટમાર્ક લગાવી દેવા અને ઠંડુ પડે ત્યારબાદ તેને પીસમાં તોડી લઈશું અને એરટાઈટ ડબ્બામાં ભરી શકો છો. તો આ રીતની ચીક્કી બનાવશો ને તો તે એકબીજાની સાથે બિલકુલ ચોંટે નહીં. અને જો તમને એની બીક લાગતી હોય તો પહેલાં એક ડબ્બામાં ચીક્કી મૂકીને તેની ઉપર પ્લાસ્ટિક મૂકીને ફરી ચીક્કી મૂકવાની અને ફરી તેની પર પ્લાસ્ટિક મૂકવાનું. તલમાં ઘણા બધા માત્રામાં ફાઇબર હોય છે, જેથી પાચન ક્રિયા સુધારવામાં પણ તે મદદ કરે છે. જો તમે દરરોજ એક ચમચી જેટલા સફેદ તલનું સેવન કરો ને તો તમને થાક નહીં લાગે, તણાવ પણ ઘટવા લાગે છે. સફેદ તલનું સેવન એ ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તલની રેસીપી તમને પસંદ આવી હોય તો Darshana food and kitchen hub channel પર બની રહેજો. આ વિડીયોને પસંદ કર્યું હોય તો લાઇક કરજો, શેર કરજો અને Darshana food and kitchen hub ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.